વિવાદમાં આવ્યા છે. વડોદરાના વડતાલના સ્વામી સામે દુષ્કર્મની ફરિયાદ થઈ છે. Jagat Pavan Swami સામે યુવતીએ દુષ્કર્મની ફરિયાદ કરી છે. સ્વામીએ ગિફ્ટ આપવાના બહાને યુવતીને રૂમમાં બોલાવી 2016માં બનેલી ઘટનાની હવે ફરિયાદ નોંધવામાં આવી છે. વાડી પોલીસ સ્ટેશનમાં યુવતીએ ફરિયાદ નોંધાવી છે. યુવતી સાથે ફોન પર અભદ્ર વાતો કરી હોવાનો પણ આરોપ છે. એચપી સ્વામી અને કેપી સ્વામી સામે ફરિયાદ થઈ છે. સ્વામીને કડક સજા થાય તેવી યુવતીની માંગ છે.
આ ઘટના 10 સપ્ટેમ્બરની છે 2016ની, અને હું આજે ફરિયાદ કરવા આવી છું. શાસ્ત્રી સામે ફરિયાદ કરવા આવી છું. વાડી સ્વામીના મંદિરમાં કોઠારી હતા. 2014થી મંદિર દર્શન કરવા જતા હતા અને 2016માં કોન્ટેક્ટ થયો હતો
કેવી રીતે કોન્ટેક્ટ?
ફોનના થ્રુ.
તમારો નંબર કેવી રીતે આવ્યો?
એમને ઓલરેડી મારા પપ્પાના નંબર લઈ ચૂક્યા હતા. ગિફ્ટ આપવાના બહાને મને વાડી મંદિરની નીચે રૂમમાં બોલાવી હતી. ત્યારબાદ ત્યાં એમણે જબરદસ્તી કર્યું. એના પછી એમને ઘણો મતલબ ધમકીઓ આપી હતી કે તું કોઈને કહીશ તો હું દવા પી લઈશ, તારા પરિવારને જાનથી મારી નાખીશ, એવી ધમકી આપતા હતા. અને સ્વામીનું ગ્રુપ છે એમાં ગ્રુપ વિડીયો કોલ કરાવતા હતા, નૂડ ફોટો મોકલવાના અને વિડીયો કોલ પર ગંદી મતલબ બતાવવાનું અને ગંદી ગંદી વાતો કરવાની. ઘટના બની ત્યારે મારી ઉંમર 14 વર્ષની હતી અને અત્યારે હાલ મારી 23 વર્ષ છે. એ ટાઈમે મારી પાસે એવો કોઈ સોર્સ હતો નહીં કે હું પોલીસ કમ્પ્લેન કરી શકું. HP Swami, JP Swami, KP Swami.
તો જે લોકો જુનાગઢ જઈ રહ્યા છે, હવે એ લોકો